જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે કંડક્ટર સ્પેશિયલ મોડલ પેપર મિત્રો જોવાના છીએ, સંપૂર્ણ સિલેબસ આધારિત. એના પહેલાં મિત્રો કંડક્ટર સ્પેશિયલ આપણી પાસે પીડીએફ મટીરિયલ તૈયાર છે મિત્રો. ઓકે, આ પીડીએફ મટીરિયલની અંદર મિત્રો સંપૂર્ણ ગુજરાતનું કરંટ અફેર, કોમ્પ્યુટર, નિગમની માહિતી, પ્રાથમિક સારવાર, રોડ સેફ્ટી, કંડક્ટરની ફરજો, ટિકિટ અને લગેજ ભાડાના ગાણિતિક પ્રશ્નો સોલ્યુશન સાથે મોટર વ્હીકલ એક્ટ, ઓકે, આ તમામ ટોપિક, એટલે કે તમારો આમાં પંચાવન ટકા સિલેબસ આમાં કવર મિત્રો થતો હોય છે. એવી સરસ મજાની પીડીએફ જેમાં અઢારસો કરતાં પણ વધારે એમસીક્યુ, મોસ્ટ ટાઈમ એમસીક્યુનો સમાવેશ કરવામાં આવ્યો છે. ઓકે, આ પીડીએફ જો તમે પરચેસ કરવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર માત્ર એકસો પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો, તો માત્ર બે મિનિટમાં આ પીડીએફ તમને મળી જશે. તો ખાસ અગત્યની મિત્રો પીડીએફ છે, આ તમામ ટોપિક આમાં મિત્રો કવર થશે. અઢારસો કરતાં પણ મોસ્ટ ટાઈમ એમસીક્યુનો સમાવેશ છે, તો અવશ્ય પીડીએફ પરચેસ કરી લેજો. ચાલો શરૂઆત કરીએ મિત્રો. પહેલો ક્વેશ્ચન છે ભાઈ કે ઉજ્જૈનીમાં પરમાર વંશની સ્થાપના કોણે કરી હતી? તો એ કરી હતી મિત્રો કૃષ્ણરાજે. તો જીકેનો ક્વેશ્ચન થઈ જશે આ. નીચેનામાંથી કયું પુસ્તક હર્ષવર્ધન દ્વારા લખાયેલું નથી? ઓકે, તો આમાંથી નીચેનામાંથી કર્ણભાર નામનું જે પુસ્તક છે એ હર્ષવર્ધન દ્વારા નથી લખાયું, બાકીના લખાયેલ છે. રત્નાવલી, નાગાનંદા, ઓકે, પ્રિયદર્શિકા, આ તમામ પુસ્તકો તેમના દ્વારા લખાયેલ છે. તો સામાજિક વિજ્ઞાન આધારિત આ પ્રશ્ન છે. ઓકે, જીકેના પ્રશ્નો પાઠ્યપુસ્તકમાંથી પૂછાતા હોય છે જનરલ રીતે. કોના પ્રયાસને લીધે અંગ્રેજ સરકારે ઈસવીસન ઓગણી સોરી કયા પ્રયા કોના પ્રયાસોને લીધે અંગ્રેજ સરકારે ઈસવીસન અઢારસો ને એકાણુંમાં લગ્ન માટે પુખ્ત વયનો કાયદો ઘડ્યો? તો જવાબ આવશે મિત્રો બહેરામજી મલબારી. ત્યારબાદ એસટી નિગમનું મધ્યસ્થ જે મુખ્યાલય છે તે ક્યાં આવેલું છે? તો મિત્રો એ આવેલું છે નરોડા, અમદાવાદ. ત્યારબાદ બંધારણ સભાના અધ્યક્ષ તરીકે કોને ચૂંટવામાં આવ્યા હતા? તો એ ચૂંટવામાં આવ્યા હતા ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને. ત્યારબાદ ગુજરાતમાં બેસાલ્ટના ખડકો સૌથી વધુ ક્યાં જોવા મળે છે? સૌથી વધુ બેસાલ્ટના ખડકો તો એ જોવા મળે છે સૌરાષ્ટ્રમાં. ઓકે મિત્રો, ખાસ અગત્યની પીડીએફ છે મિત્રો, અઢારસો કરતાં પણ મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે. જો પરચેસ કરવા માંગતા હો તો તમે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર માત્ર એકસો પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. બે મિનિટમાં તમને પીડીએફ મળી જશે. પ્રત્યેક પુખ્ત વયના મુસાફર દીઠ કરેલા કિલોગ્રામ વજન એટલે કે લગેજ વિના મૂલ્ય જઈ વિના મૂલ્યે જઈ શકે છે? તો જવાબ આવે પચીસ કિલોગ્રામ સુધી. એસટી સંચાલિત સ્લીપર કોચમાં ભાડા ઉપરાંત કેટલી વધુ રકમ વસૂલાય છે? તો જવાબ આવે મિત્રો એંસી રૂપિયા.
ત્યારબાદ અકસ્માતના સંજોગોમાં કોઈ વ્યક્તિને પીઠ કરોડરજ્જુમાં ઈજા થાય તો આપ શું કરશો નીચેનામાંથી? ચાલો મિત્રો, તો આમાં શું જવાબ આવશે? આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન બી, કે ભાઈ ઘાયલ વ્યક્તિને ખસેડશો નહીં અને અન્ય વાહન ચાલકોને અકસ્માત અંગે ચેતવણી આપશો. ત્યારબાદ આગળ વાત કરીએ તો તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દિલ્હીના ઐતિહાસિક લાલ કિલ્લા પર રાષ્ટ્રીય ધ્વજ ફરકાવીને ભારતના કેટલામાં સ્વાતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી? તો જવાબ આવશે મિત્રો સિત્તોતેરમાં. વર્ષ બે હજાર ચોવીસમાં ભારતમાં ભારતનો કેટલામો સ્વાતંત્રતા દિન હતો? તો જવાબ આવે સિત્તોતેરમો. પછી આવે ક્રિસ્ટોફર કોલમ્બસ કયા દેશનો વતની હતો? તો એ હતો મિત્રો ઇટલીનો. ત્યારબાદ હિન્દુ તહેવારોમાં ગુરુ પૂર્ણિમા ક્યારે ઉજવાય છે? ગુરુ પૂર્ણિમા, તો જવાબ આવે મિત્રો અષાઢી પૂનમ. ત્યારબાદ મહાવીર સ્વામીના ભાઈનું નામ શું હતું? તેમનું નામ હતું મિત્રો નંદીવર્ધન. ત્યારબાદ એસટી નિગમના હાલમાં નિમણૂક પામેલ એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર કોણ છે? તો એ છે મિત્રો, શું પૂછ્યું છે? એસટી નિગમના હાલમાં નિમણૂક પામેલા એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર, તો એ છે મિત્રો એમ એ ચાવડા. ત્યારબાદ મૂળભૂત અધિકારોને સ્થગિત કરવાની સત્તા કોની પાસે છે? તો એ છે મિત્રો રાષ્ટ્રપતિ પાસે. ગુજરાતમાં કપાસના પાક વિશે નીચેનામાંથી કઈ બાબતો અસત્ય છે? તો જો કે કપાસ ઉષ્ણકટિબંધીય પાક હોવાથી તેને સાઠથી સો સેમી વરસાદ અને પચીસ ડિગ્રીથી પિસ્તાલીસ ડિગ્રી તાપમાન જરૂરી છે, આ સાચું છે. કપાસમાં જે કપાસ માટે મધ્ય કાળી જમીન અનુકૂળ આવે છે, આ પણ સાચું છે. અને ભારતમાં કપાસના વાવેતરમાં મહારાષ્ટ્ર પ્રથમ સ્થાન, પરંતુ ઉત્પાદનમાં ગુજરાતનું પ્રથમ સ્થાન છે, આ પણ સાચું છે. તમામ સાચા છે, ખોટું એક પણ નથી. ફાઇનલ જવાબ ઓપ્શન ડી આવશે. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ સાઠ કિલોગ્રામ લગેજ સાથે બે મુસાફરો વોલ્વો બસમાં દસ સ્ટેજ એટલે કે સાઠ કિમીની મુસાફરી કરે છે, તો તેમની પાસે લગેજ ચાર્જ પેટે કેટલી રકમ વસૂલવાની રહે? તો મિત્રો ગણતરી કરશો તો આમાં જવાબ આવશે પાંચ રૂપિયા. ત્યારબાદ મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો અઠ્યાસીની કઈ કલમ મુજબ કંડક્ટર લાયસન્સની જોગવાઈ છે? તો એ કલમ કઈ છે? એ કલમ છે કલમ ઓગણત્રીસ. ઓકે, મોસ્ટ આઈએમપી કલમ છે કલમ ઓગણત્રીસ. ઓકે, પ્રકરણ ત્રણ. અકસ્માતના સંજોગોમાં ઘાયલ વ્યક્તિઓએ પહેરે પહેરેલ હેલ્મેટમાંથી લોહી નીકળતું હોય તો આપ તો શું કરશો આમાંથી નીચેનામાંથી? તો આમાં જવાબ આવશે મિત્રો તેની હેલ્મેટ ઉતારશો નહીં અને એમ્બ્યુલન્સને બોલાવશો. તાજેતરમાં સમાચારમાં રહેલ હેરોન માર્ક ટુ ડ્રોન કયા દેશ સાથે સંકળાયેલ છે? તો એ સંકળાયેલ છે આપણો ભારત દેશ સાથે.
ત્યારબાદ દયાનંદ સરસ્વતીએ મથુરામાં કોની પાસે હિન્દુ શાસ્ત્રનો અભ્યાસ કર્યો હતો? તો સ્વામી વિરજાનંદ પાસે. દ્વીપકલ્પીય ભારતની સૌથી લાંબી નદી કઈ છે? ઓકે, દ્વીપકલ્પીય ભારતની સૌથી લાંબી નદી એ છે મિત્રો ગોદાવરી. ટોપનું નિરીક્ષણ કરતા મૃત્યુ પામનાર શાસક કોણ હતો? તો એ તો શેરશાહ સૂરી. અમદાવાદ અને ગાંધીનગર શહેર વચ્ચે સંચાલિત સંચાલન થતી વિકાસ રૂટ બસ એસટી નિગમના કયા વિભાગ હેઠળ સંચાલન થાય છે? તો જવાબ આવશે અમદાવાદ વિભાગ દ્વારા. ત્યારબાદ રાષ્ટ્રપતિ દ્વારા રાજ્યસભામાં બાર સભ્યોને નામાંકિત કરવા વિશેની જોગવાઈ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવી? જવાબ આવશે મિત્રો આયર્લેન્ડના બંધારણમાંથી. ગુજરાતમાં કયા સ્થળે ગુજરાત કોમ્યુનિકેશન અને ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડનું એકમ આવેલું છે? તો જવાબ આવે મિત્રો મકરપુરા. ત્યારબાદ એકવીસ કિલોગ્રામ વજન સાથે એક મુસાફર એક્સપ્રેસ બસમાં અડતાલીસ કિમીની મુસાફરી કરે છે તો લગેજ ચાર્જ કેટલો વસૂલ કરવાનો રહે? ઓકે મિત્રો, ગણતરી અહીં આપેલી છે, આમાં જવાબ આવશે મિત્રો જીરો. અકસ્માતમાં ઘવાયેલાઓને અપાયેલી સારવારથી કોને માહિતગાર કરવાના હોય છે? તો જવાબ મિત્રો ડૉક્ટરને. ત્યારબાદ પ્રાથમિક સારવારમાં એબીસીનો અર્થ શું થાય છે? તો જવાબ આવે મિત્રો airway, okay airway, breathing, breathing અને સર્ક્યુલેશન. તાજેતરમાં ખાલી જગ્યા દ્વારા ટ્રાવેલ્સ મેક ઓફ ઇન્ડિયા નામની વિશિષ્ટ માઇક્રો સાઇટ લોન્ચ કરવામાં આવી છે. તો જવાબ આવે મિત્રો મેક my trip દ્વારા. ત્યારબાદ હર્યક વંશની સ્થાપના કોને કરી હતી? હર્યક વંશ, તો એની સ્થાપના કરી હતી બિંબિસારે. ત્યારબાદ અમરાવતી અને ભૂખી કોની સહાયક મુખ્ય સહાયક નદી છે? અમરાવતી અને ભૂખી, તો એ છે મિત્રો નર્મદા નદીની મુખ્ય સહાયક નદીઓ છે. નીચેના પૈકી કોણ મોવારવાદી નેતા ન હતા? તો જવાબ આવે મિત્રો લોકમાન્ય તિલક. નીચેનામાંથી કયા ખર્ચાઓ સંચિત નિધિમાંથી કરવામાં આવે છે? સંચિત નિધિમાંથી તો જો રાષ્ટ્રપતિ અને તેમના તેમની કચેરીઓના ખર્ચાઓ, સ્પીકર તથા ડેપ્યુટી સ્પીકરના પગાર અને ભથ્થાઓ, સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશના પગાર અને ભથ્થાઓ, આ તમામ આવે. તો જવાબ આવે ફાઇનલ ઓપ્શન ડી. ચાલો, ભારત સરકારના રોડ અને ટ્રાન્સપોર્ટ મંત્રી કોણ છે? ભારત સરકારના રોડ અને ટ્રાન્સપોર્ટ મંત્રી કોણ છે? એ તો મિત્રો નીતિન ગડકરી.
ચાલો, ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલ ઝીંઝુવાડાનો કિલ્લો કયા વંશમાં બંધાયો હતો? ઓકે, કયા વંશના સમયમાં બંધાયો હતો? જવાબ આવે સોલંકી વંશ. ઓકે, ઝીંઝુવાડાનો કિલ્લો સિદ્ધરાજ જયસિંહના સમયમાં બંધાયો હતો. કંડક્ટરે મુસાફર દીઠ રૂપિયા એકસો પાંચ લેખે ભાડું વસૂલ કરવાનું હોય અને તેને કુલ રૂપિયા સાતસો પાંત્રીસ વસૂલ કર્યા હોય તો કેટલા મુસાફરો ગણાય? તો આમાં જવાબ આવશે મિત્રો સાત મુસાફર. શું કરડે ભારે? ઓકે, શું પ્રશ્ન છે કે ભાઈ શું કરડે ત્યારે જે છે ડંખ ઉપર લીંબુનો રસ લગાવવાનો હોય છે? તો મધમાખી. ઓકે, મધમાખી જો કરે તો આપણે એના ડંખ ઉપર લીંબુનો રસ લગાવીએ તો રાહત મળતી હોય છે. ત્યારબાદ ખાપરા અને કોડિયા નામના બહારવટિયાઓના ભોંયરા કયા કિલ્લાઓમાં આવેલા છે? તો મિત્રો એ આવેલા છે ઉપરકોટના કિલ્લામાં. ઓકે, જૂનાગઢ. આલ્કોહોલનું સેવન કર્યા બાદ વાહન ચલાવવાથી તો જો ચાલકનું જજમેન્ટ ખોટું પડી શકે છે અને ચાલકની દ્રષ્ટિ નબળી પડી શકે છે, આ બંને આવે તો ફાઇનલ જવાબ આવે ઓપ્શન સી. ત્યારબાદ સાણા વાંકિયાની ગુફાઓ ગુજરાતના કયા જિલ્લામાં આવેલી છે? એ આવેલી છે ગીર સોમનાથ. ગુજરાતનું આંતરરાષ્ટ્રીય હવાઈ મથક સરદાર પટેલ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક અમદાવાદ ક્યારથી કાર્યરત છે? તો ક્યારથી કાર્યરત છે મિત્રો? છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને એકાણુંથી. ચાલો, તાજેતરમાં ગુજરાત રાજ્ય દ્વારા સિત્તોતેરમાં સ્વાતંત્રતા દિવસની ઉજવણી જે છે રાજ્ય કક્ષાની ઉજવણી ક્યાં કરવામાં આવી? તો એ કરવામાં આવી હતી વલસાડમાં. ક્યાં કરવામાં આવી હતી? વલસાડમાં. તો અગત્યનો પ્રશ્ન રહેશે. વિજયનગરનું શરૂઆતનું નામ શું હતું? તો એ હતું મિત્રો વિદ્યાનગર. જમશેદપુરમાં આવેલ ટાટા લોખંડ પોલાદના કારખાનાને કઈ નદી દ્વારા જળ પુરવઠો પૂરો પાડવામાં આવે છે? તો જવાબ મિત્રો સુવર્ણરેખા. ત્યારબાદ કોને ચરાઈ કર અને ગઢી કર શરૂ કર્યો હતો? તો જવાબ આવે મિત્રો આમાં અલાઉદ્દીન ખિલજી. ત્યારબાદ રાજ્યસભાનું વિસર્જન કોણ કરી શકે? ઓકે, રાજ્યસભાનું વિસર્જન, કારણ કે રાજ્યસભા કાયમી ગૃહ છે એટલા માટે એનું વિસર્જન થતું હોતું નથી. તો જવાબ આવે ઓપ્શન ડી. અકસ્માત સમય ઇજાગ્રસ્ત મુસાફરોને પ્રાથમિક સારવાર કોને આપવાની હોય છે? શું જવાબ આવે મિત્રો આમાં? તો જવાબ આવે મિત્રો ફરજ પરના કંડક્ટરે. ત્યારબાદ બે મુસાફરો લોકલ બસમાં વીસ નંબરના સ્ટેજ પરથી બેઠા અને ત્રેવીસ નંબરના સ્ટેજ પરથી ઉતરી ગયા, તો તેમણે કેટલા કિમીની મુસાફરી કરી ગણાય? તો આમાં જવાબ આવે મિત્રો અઢાર કિમી. ઓકે.
ચાલો, ત્યારબાદ આગળ વધીએ તો એસટી બસોના મુસાફરી ભાડામાં વધારો યા ઘટાડો કરવાની જે સત્તા કોની પાસે હોય? એ હોય છે મિત્રો રાજ્ય સરકાર પાસે. મિત્રો, કંડક્ટર સ્પેશિયલ મટીરિયલ, ઓકે, એની પીડીએફ જો તમે મેળવવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર માત્ર એકસો પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ અઢારસો કરતાં પણ મોસ્ટ ટાઈમ એમસીક્યુ પીડીએફ તમે પરચેસ કરી શકો છો મિત્રો. આમાં સંપૂર્ણ જેને કહેવાય કે આપેલ આ તમામ ટોપિકનો આમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તો પરીક્ષાના અંતિમ દિવસોમાં રિવિઝન સ્વરૂપે, પ્રેક્ટિસ સ્વરૂપે આ પ્રશ્નો તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ઓકે, તો અહીં આપેલ નંબર ઉપર માત્ર એકસો પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ પરચેસ કરી લેજો. ખાસ આમાં મિત્રો અગત્યના ગુજરાતના કરંટ છેલ્લા એક વર્ષના બે હજાર ચોવીસના સંપૂર્ણ કરંટનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે, ફક્ત ગુજરાતના. ઓકે, સાથે કોમ્પ્યુટરને એ તો ખરું જ. ચાલો, ત્યારબાદ વાત કરીએ તો અકસ્માતમાં બેભાન થયેલ વ્યક્તિને મદદરૂપ થવા આપ શું કરશો? તો શું જવાબ આપણે આવશે કે ભાઈ આજુબાજુ ભીડ ના થવા દઈ તેને પૂરતી હવા મળી રહે તેવી વ્યવસ્થા કરશો અને જો શિયાળો હોય તો ગરમ ધાબળો ઓઢાડશો. ત્યારબાદ તાજેતરમાં સમાચારમાં રહેલ સોલર ટેરેસ્ટ્રીયલ રિલેશન્સ ઓબ્ઝર્વેટરી અવકાશયાન કયા દેશ સાથે સંકળાયેલ છે? તો જવાબ આવશે મિત્રો અમેરિકા. ત્યારબાદ હાથી ગુફા અભિલેખ કયા રાજાનો છે? તો એ છે કલિંગના રાજા ખારવેલનો હાથી ગુફાનો અભિલેખ છે. ગુજરાતમાં કયા તાલુકાઓમાંથી સૌથી વધુ ફાયર ક્લે મળી આવે છે? તો એ છે મૂળી તાલુકો, ઓકે, સુરેન્દ્રનગર જિલ્લાનો. બંગાળના અંતિમ ગવર્નર કોણ હતા? તો એ હતા વોરન હેસ્ટિંગ્સ. ત્યારબાદ હોદ્દાની રૂએ રાજ્યસભાના અધ્યક્ષ કોણ રહેશે? તો જવાબ મિત્રો ઉપરાષ્ટ્રપતિ. ટિકિટ પાછળ લખી આપેલ નાણાંનું રિફંડ ક્યાંથી મેળવવાનું હોય છે? એ જવાબ આવશે મિત્રો ડેપો ખાતેથી. ત્યારબાદ લક્ઝરી બસમાં દસ્તેજની મુસાફરી માટે એક ટિકિટનું ભાડું ઓગણસાઠ હોય તો પાંચ મુસાફરોનું કુલ ભાડું કેટલું થાય? તો જવાબ આવે મિત્રો બસો ને પંચાણું. શ્રવણ તીર્થ દર્શન યોજનાનો લાભ કેટલા વર્ષની વધુ ઉંમરના વડીલોને મળશે? તો સાઠ વર્ષ. ઓકે, સાઠ વર્ષથી વધુ ઉંમરના વડીલોને. તાજેતરમાં સમાચારમાં રહેલ આદિ આદિત્ય એલ વન મિશન કઈ અવકાશ એજન્સી સાથે સંકળાયેલ છે? ઈસરો સાથે. ત્યારબાદ ભગવાન બુદ્ધનું અવસાન ક્યાં થયું હતું? ઓકે, ગૌતમ બુદ્ધનું અવસાન ક્યાં થયું હતું? કુશીનારા ખાતે તેમનું અવસાન થયું હતું. ઓકે, નેપાળના કપિલવસ્તુ જે લુંબિની વનમાં તેમનો જન્મ થયો હતો. અવસાન ક્યાં થયું હતું? કુશીનારા ખાતે. જ્યારે પાવાપુરીમાં કોનું અવસાન થયું હતું? મહાવીર સ્વામીનું. શ્રીનાથગઢ ડેમ કઈ નદી પર આવેલો છે? તો એ આવેલો છે ભાદર નદી પર.
ત્યારબાદ મૈસૂરના વાઘ તરીકે કોણ જાણીતું છે? તો એ જાણીતું છે ટીપુ સુલતાન. ત્યારબાદ લોકસભામાં એંગ્લો ભારતીય સમુદાયના સભ્યોની નિમણૂક કરવાનો અધિકાર કોને હતો? તો એ હતો મિત્રો રાષ્ટ્રપતિને. ત્યારબાદ માસિક પાસ ધારકોને પંદર દિવસનું ભાડું ભાડામાં કેટલા દિવસની મુસાફરીની છૂટ અપાય છે? તો મિત્રો પંદર દિવસનું ભાડું ચૂકવીને ત્રીસ દિવસની મુસાફરી કરો, જવાબ આવે ત્રીસ દિવસ. ત્યારબાદ મોટર વ્હીકલ એક્ટ કયા વર્ષમાં બનાવવામાં આવ્યો હતો? તો વર્ષ ઓગણીસો અઠ્યાસીમાં. માનવ સંસ્કૃતિના ઇતિહાસનો આરંભ કયા યુગમાં થયો? તો એ જવાબ આવે મિત્રો નૂતન પાષાણ યુગમાં. ત્યારબાદ ગોલ્ફના છિદ્રનો વ્યાસ કેટલો હોય છે? તો એ હોય છે ચાર ઇંચ. ત્યારબાદ માણસ ખોટું બોલે છે કે નહીં તે ચકાસવા કયું ઉપકરણ વાપરવામાં આવે છે? એ મિત્રો પોલીગ્રાફ. Okay, polygraph. ચાલો ત્યારબાદ વાત કરીએ તો ખરડો પસાર કરવા માટે અનુચ્છેદ એકસો આઠ મુજબ સંયુક્ત બેઠક કોણ બોલાવે છે? તો એ બોલાવે છે મિત્રો રાષ્ટ્રપતિ. ચાલો, ગુજરાત એસટી નિગમનું વહીવટી માળખું કેટલા સ્તરનું છે? તો કેટલું છે? ત્રિસ્તરીય માળખું છે, એટલે કે ત્રણ સ્તરનું માળખું છે. ત્યારબાદ મોટર વ્હીકલ એક્ટની કઈ કલમ એસટીમાં વિના ટિકિટે મુસાફરીની મનાઈ ફરમાવે છે? તો એ કલમ છે કલમ નંબર એકસો ને ચોવીસ. ત્યારબાદ પૃથ્વીની સપાટીની જેમ જેમ ઊંચે જઈએ તેમ તેમ તાપમાન ઘટે છે અને એક કિમીની ઊંચાઈએ જતાં સામાન્ય રીતે કેટલું તાપમાન ઘટે મિત્રો? એક કિમીની ઊંચાઈએ જઈએ તો છ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન ઘટતું હોય છે. ત્યારબાદ બેટન કપ કઈ રમત સાથે સંકળાયેલો છે? બેટન કપ હોકીની રમત સાથે સંકળાયેલો છે. ચામડીના રોગોના નિષ્ણાતને શું કહેવામાં આવે મિત્રો? તો એને કહેવામાં આવે છે ડર્મેટોલોજિસ્ટ. ઓકે મિત્રો, ખાસ મિત્રો અઢારસો કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુની પીડીએફ મિત્રો, ઓકે, એકદમ નવી અને લેટેસ્ટ કંડક્ટર માટે સ્પેશિયલ તૈયાર કરવામાં આવેલ. ઓકે, આ પીડીએફ જો તમે મેળવવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર માત્ર એકસો પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. માત્ર બે મિનિટમાં પીડીએફ મળી જશે. ઓકે, પૂરેપૂરો મિત્રો મારો પાંચ વર્ષનો જે સ્પર્ધાત્મક પરીક્ષાનો અનુભવ છે એનો નિચોડ તમને આમાં જોવા મળશે. અત્યાર સુધી રાજ્યસભામાંથી ચૂંટાયેલા વડાપ્રધાન કયા છે? તો મિત્રો જો ઇન્દિરા ગાંધી પણ છે, દેવગૌડા પણ છે અને મનમોહનસિંહ પણ છે. નરેન્દ્ર મોદી નથી. એક, બે અને ત્રણ આવશે. ત્યારબાદ S T bus back okay breakdown થયેલી ક્યારે ગણાય? તો આમાં જવાબ આવશે મિત્રો યાંત્રિક ખામી.
ત્યારબાદ કેટલા કિમી પછી મુસાફરી ભાડાની ગણતરી માટે જે સબસ્ટેજને ધ્યાને લેવાતું નથી? તો આમાં જવાબ આવે મિત્રો સાઠ કિમી. ત્યારબાદ એક તોલા સોનું એટલે કેટલા ગ્રામ સોનું? એક તોલો, તો જવાબ આવે અગિયાર પોઈન્ટ છાસઠ ગ્રામ અથવા તો અગિયાર પોઈન્ટ છસો ને છા સોરી અગિયાર પોઈન્ટ છસો ને ચોસઠ ગ્રામ. ત્યારબાદ ગ્રામ પંચાયતમાં નિયંત્રિત કતલખાના માટે સલાહકાર સમિતિના સભ્યો વખતો વખત કોણ નિમે છે? તો મિત્રો એ નિમે છે પશુપાલક નિયામક. નીચેનામાંથી નરમ પાણીનું ઉદાહરણ કયું છે? વરસાદનું પાણી એ નરમ પાણીનું ઉદાહરણ થશે. ભારતમાં એટર્ની જનરલની નિમણૂક માટે શું હોવું જરૂરી છે? એટર્ની જનરલ માટે જે છે પાંચ વર્ષ વડી અદાલતના ન્યાયાધીશ અથવા તો જે દસ વર્ષનો વડી અદાલતમાં વકીલાતનો અનુભવ હોવો જોઈએ. તો આમાં જવાબ આવે ઓપ્શન ડી. ત્યારબાદ જો મોઢેરા જો મોઢેરા બરાબર એસટીનો મહેસાણા વિભાગ, તો અમૂલ એટલે કયો વિભાગ? તો અમૂલ એટલે મિત્રો આણંદ વિભાગ આવશે. સોરી, અહીં આણંદ વિભાગ નહીં આવે, નડિયાદ વિભાગ આવશે. ચાલો આગળ વાત કરીએ. ચાલો, વિન્ડો એક્સપીમાં એક્સપીનું પૂરું નામ શું છે? તો જવાબ આવશે મિત્રો experience. Okay, experience option C સાચો જવાબ આવશે. ચાલો, ત્યારબાદ બંધારણ અનુસાર ગ્રામ પંચાયત કોના તાબા હેઠળ છે? તો જવાબ આવે મિત્રો જિલ્લા પંચાયત. ચાલો, ત્યારબાદ વાત કરીએ તો માઇક્રો પ્રોસેસર ચીપની શોધ ઈસવીસન ઓગણીસો ને ઓગણસિત્તેરમાં કોના દ્વારા કરવામાં આવી હતી? તો આની મિત્રો જે શોધ છે એ કરવામાં આવી હતી ટેડ હોફ દ્વારા. વિધાનસભાના સભ્યો સભ્યને શપથ શપથ કોણ લેવડાવે છે? તો આમાં જવાબ આવે મિત્રો રાજ્યપાલ અથવા તેના દ્વારા નિમાયેલ પ્રતિનિધિ. ચાલો, ત્યારબાદ વીપીએનનું પૂરું નામ શું છે? ઓકે, વીપીએન એનું પૂરું નામ છે મિત્રો virtual private network, option A. ત્યારબાદ રાષ્ટ્રીય ગીત કઈ રચનામાંથી લેવામાં આવ્યું? તો જવાબ મિત્રો આનંદ મઠ. ત્યારબાદ આવે છે મિત્રો નમો ઈ ટેબ ને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો સુદર્શન ચક્ર ટેબ્લેટ. ત્યારબાદ વિધાનસભાની મુદત પાંચ વર્ષની હોય છે, આ મુદત કયા દિવસથી ગણવામાં આવે છે? તો જવાબ આવે કે ભાઈ વિધાનસભાની પ્રથમ બેઠકની નક્કી થયેલ તારીખથી. પાટણમાં આવેલ પાર્શ્વનાથ દેરાસરમાં આરાધ્યક તરીકે કોની મૂર્તિ જોવા મળે છે? તો જવાબ આવે મિત્રો વનરાજ ચાવડા.
ભારતના રાજ્યો અને રાજ્ય ક્ષેત્રોને કઈ અનુસૂચિમાં નિર્દિષ્ટ કરવામાં આવ્યા છે? તો જવાબ મિત્રો અનુસૂચિ એકમાં. ભારતમાં પ્રથમ અદાલત કોણે સ્થાપી હતી? તો એ સ્થાપી હતી મિત્રો લોર્ડ કોર્નવોલિસે. વનરાજે રાજ્યાભિષેક પ્રસંગે કોની પાસે તિલક કરાવ્યું હતું? શ્રીદેવી. રાજ્યોના ક્ષેત્ર સીમા અને નામોમાં પરિવર્તન કરવાની સત્તા કોને આપવામાં આવી છે? સંસદને. ત્યારબાદ સોલિસિટર જનરલ શું છે? તો સરકાર પક્ષે કાનૂની સલાહકાર. ચાલો, ત્યારબાદ હેમચંદ્રાચાર્યનું બાળપણનું નામ શું હતું? તો એ હતું મિત્રો ચાંગદેવ. ભારતમાં સૌપ્રથમ કયા શહેરમાં યુનિવર્સિટીઓ શરૂ થઈ હતી? તો એ થઈ હતી મુંબઈ, ચેન્નઈ અને કોલકાતા. ઓકે, મુંબઈ, ચેન્નઈ અને કોલકાતા. અને આજનો છેલ્લો ક્વેશ્ચન મિત્રો કે રાજકીય પક્ષોને ચૂંટણી ચિહ્ન ચિહ્નને કોણ માન્યતા આપે છે? તો એ આપે છે મિત્રો ચૂંટણી આયોગ. ઓકે, ભારતનો ચૂંટણી આયોગ. તો મિત્રો આ હતા સો પ્રશ્નો. ઓકે, તો મિત્રો આ હતા અગત્યના પ્રશ્નો, સો પ્રશ્ન આપણે કંડક્ટરના મોડલ પેપર સ્વરૂપે જોયા. જો પીડીએફ પરચેસ કરવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર પીડીએફ તમે પરચેસ કરી શકો છો.